Indian railways JD પર પાછા આપનું સ્વાગત છે. આજે અમે તમને બતાવી રહ્યા છીએ ઓખા અમદાવાદ વંદે ભારત એક્સપ્રેસ એ ભારતની 34મી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન છે, જે અમદાવાદને ગુજરાતના ઓખા સાથે જોડે છે. 24 સપ્ટેમ્બર 2023ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરાયેલ આ સેવા શરૂઆતમાં અમદાવાદ જંકશન અને જામનગર વચ્ચે હતી અને બાદમાં 12 માર્ચ 2024ના રોજ ઓખા સુધી લંબાવવામાં આવી હતી. ટ્રેનનું સમયપત્રક. ટ્રેન નંબર 22926. ઓખાથી પ્રસ્થાન સવારે 3:40. અમદાવાદ જંકશન પહોંચ્યા છે સવારે 10:10. ટ્રેન 500 કિલોમીટરનો આંતર કાપે છે. મુસાફરીનો સમય 6 કલાક 30 મિનિટ. વંદે ભારત એક્સપ્રેસ અઠવાડિયામાં 6 દિવસ મંગળવાર સિવાય હાલે છે. મુખ્ય સ્ટેશન એ ઊભી રહે છે દ્વારકા, જામનગર, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ, સાબરમતી, અમદાવાદ. પરત ફરવાની જર્ની. ટ્રેન નંબર 22925. અમદાવાદ જંકશનથી પ્રસ્થાન સાંજે 6:10. ઓખા પહોંચ્યા છે રાત્રે 12:40. વધુ અદ્ભુત ટ્રેનની મુસાફરી અને રેલવે વાર્તાઓ માટે Indian railways JD like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકોનને દબાવો જેથી તમે ક્યારેય અપડેટ ચૂકશો નહીં.